તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો મિત્રો, મજામાં જશો? તો અત્યારે જો સવાર સવારમાં આપણે એક ફેરો લઈને આવ્યા છીએ. તો સામે જો પડી આપણી રિક્ષા સામે રહી. તો આપણે જો બે કાંઈક બે પીસ છે એવું કંઈક છે, તો એ લઈને આપણે જવાનું છે. હવે ક્યાં જવાનું એ કાંઈ ખબર નથી, તો હમણાં ફોન કરીને પૂછી લઈએ, તો પછી આપણે નીકળી. તો અત્યારે જો આપણે આ બોક્સ લઈ લીધું છે અને બોક્સ લઈને આપણે જવાનું છે માંડલ. ત્યાંથી અજયભાઈને લેતા આવી, એમની રિક્ષા આપણે અહીંયા પડી હતી, તો એની બેટરીમાં વાંધો હોય કાંઈક, તો એમને લઈ આવી. તો પછી આપણે અહીંયાથી જવાનું છે ઠેઠ આપણે માંડલ પાસે એક પીસ મૂકવા. તો અત્યારે હાલો માંડલ આઈલા જાય. જો નીકળી ગયો હું. તો અત્યારે જો નીકળી ગયો હું, તો હાઈવે ચડી ગયો હું, અડધે પહોંચવા આવ્યો. તો હવે આપણે અહીંયા કણે જવા દઈ અને પછી ફેરો નાખવા જવાનું એટલે લઈ આવી. હાલો આયલા જાય. તો અત્યારે જો અહીં પહોંચી ગયો કારખાને. આ પડી રિક્ષા અને હમણાં ભરીને જવા દઈ. આ જો લોડિંગ થાય ખટારો નહીં, આમ બોલેરો. પછી આપણે જવા દઈ, ભરાઈ જાય એટલે. આપણે અહીંયા બેઠા અને આ બે બોક્સ ભરી લીધા. આ બે બોક્સ આપણે નાખવા જવાનું હોય હવે ગાર્ડન પાટીએ પિક્ચરમાં. તો અત્યારે જો અહીં બેઠો હું, તો હમણાં પછી હેલા જાય. બિલ બને, ફૂલ ગરમી થાય હો. આપણે નીકળી ગયા અને જવાનું ગાર્ડન પાટીએ. તો ખાલી કરીને જો આપણે નીકળી ગયા આ ખાડા ખડિયા વાળા રસ્તામાં. તો હવે આપણે હાલ્યા જાય ઘર બાજુ. તો અત્યારે જો નીકળી ગયો હું ખાલી કરી, ગાડી હજી વાંહે આવે અને હું અત્યારે હવે જવા દઉં. તો અત્યારે જો આ લાલ પર આવ્યો હું અને આ રિક્ષા ઉપડતી નથી. જોઈ લો પાઠું, એટલે પાઠું નથી બનાવવા દીધી હતી. તો હવે કંઈક મથી નકર ધક્કો દઈને ઘરે જવા દઈ. સારું હાલો. તો અત્યારે જો હાંજ પડી ગઈ છે અને રિક્ષા થઈ ગઈ કમ્પ્લીટ અને હવે જઈ ઘરે. ગેરેજે આવ્યા હતા. જો આ પડી. તો અત્યારે હવે જો જઈ ઘરે, તો ફરી પાછા નવો એક વિડીયો મળશું. જય માતાજી.